હા, એ રામ, શું કરસ?
કાંઈ નહીં, વિચારતી હતી કે કાલે નાગ પાંચમ છે.
હા તો?
તો સાગર, તમે મને મારા ઘરે જવા દેશો? મારે નાગપાંચમ કરવા ન્યા જવું છે.
અરે પણ આ નાગપાસમ કરવા હાટું તારે તારા પિયર જવાની શું જરૂર છે? તારે કરવી તો નાગપાસમ જ છે ને, તો આપણા ઘેરે રહીને પણ તું નાગપાસમ કરી શકે ને, શું વાંધો છે તને?
એવું નથી, અમારા ગામડે છે ને ત્યાં એક વડ છે અને અમે બધી બેનપણીઓ ભેગી થઈ અને ત્યાં નાગદાદાની પૂજા કરી છે અને પૂજા કર્યા પછી છે ને નાગદાદા અમને દર્શન આપે છે, એટલે મારે મારા ગામ નાગપાંચમ કરવા જવું છે.
જો આ પૂજા તો છે ને હરેક ગામમાં થતી હોય, આપણા ગામમાંય થાય છે. આપણા ગામમાં વડ છે, ત્યાં ઝાપે છે ને એક મોટો નાગનો રાફડો છે, તો આ બધી જાય ને ગામની છોકરીઓ એની હારે જતી રહે છે. અને બેન તો છે જ, બેનની હારે જશે.
હું એ જ કહું છું, એવું હોય ને તો તમે બેનને બોલાવો. બધી છોકરીઓને પોતાના ગામનું કેટલું હોય, તમે એને જ બોલાવીને પૂછી લ્યો.
સારું, પૂછ્યું. એ જીજ્ઞા બેન, જીજ્ઞા હાલ તો જરાક.
એ આવી ભાઈ.
હા.
બોલ, શું કામ પડી ગયું?
બે
સવાર સવારમાં બેનના નામના બરાડા પાડવા ચાલુ કર્યું.
મારી વાત સાંભળ, આ તારી ભાભીને સમજાય, એને છે ને નાગપાસમ કરવા હાટું એના પિયર જવું છે. તો હું એને એમ કહું છું કે તારે નાગપાસમ જ કરવી છે તો આપણા ગામમાં કરી લે ને. આપણા ગામમાં પણ આ ગામની ઘણી બધી બાયું છે ને, આ છોકરીઓ નાગપાસમ કરે જ છે.
હા ભાભી, ભાઈની વાત સાચી તો છે. હા, આપણે વડલે છે જ ને નાગ બાપાનો રાફડો હંધુય છે અને હંધી બાયુ ગામની ન્યા જ પૂજા કરવા જાય છે.
જિજ્ઞાબેન, તમને ખબર છે ને કે બધી છોકરીઓને બેનપણીઓ હારે પૂજા કરવા જવાનો કેવડો શોખ હોય. મારે મારા ગામમાં મારી બેનપણીઓ છે, મને એવું થાય છે કે હું એ લોકો ભેગી પૂજા કરવા જાઉં અને અમે વર્ષોથી ન્યા જ પૂજા કરી છે, કંઈ આજકાલના પૂજા નથી કરતા.
પણ ભાભી, ત્યારે તમે તમારા બાપુજીના ઘરે હતા, હવે તમે તમારા હારે આવ્યા છો અને હું તમારી બેનપણી જેવી નથી? તમે એમ કહો કે મારી બેનપણીઓ ભેગું જવું હોય.
હા તે પણ તમે હાલો ને મારા ભેગા, હું ક્યાં ના પાડું છું?
અરે તમને ખબર છે કે આપણા બાપુ બીમાર છે, તો આપણે કેમ બે હારે નીકળી શકશું? એટલે હું તો તમને એમ જ કહું છું કે અહીંયા પૂજા કરો. ભાઈ કે ને તું કઈ સમજાવ ને.
હા સંધ્યા, આ બેનની વાત એકદમ હાચી છે. અને આમ પણ કુંવારા હતા ત્યારે તું તારા બાપુની ઘેરે જે રીતે રહેતી, હવે લગ્ન થઈ ગયા પછી એવી રીતે રહે એ થોડું હાલે.
પણ મારે ક્યાં રોકાવા જવું છે? મારે તો ખાલી 2 કલાક પૂજા કરીને આવતું રહેવું છે, હું કંઈ ત્યાં રોકાવાનું નથી. અને તમે એમ કહેતા હોય ને કે આપણા બાપુ માંદા છે, તો હું બધુંય કામ કરીને જાય ને બધુંય રાંધીને જાય, એટલે બાપુ ભૂખાય નહીં રહે. અને પાછું બીજો ટાણા વાળવાનો ટાઈમ થાય ને ત્યાં તો આપણે આવતાય રહેવું.
ભાભી, એવી વાત નથી કામની, કામ તો હુંય કરી નાખું છું હંધુય ઘરનું, પણ આપણા બાપુને મૂકીને જાય ને હારા ન લાગે. અને જો તમે છે ને આ ઘરની વોવારું છું અને તમારી પેલી નાક પાચમ છે, તમે તમારા હારાને ઘેર કરો ને તો હારી લાગે.
તમે કોઈ સમજતા કેમ નથી? મારે એ મંદિરે જ પૂજા કરવા જાવી છે. મેં તમને કીધું ને કે અમારા ગામે વડલો છે ને ત્યાં જ બધાય પૂજા કરે છે. અને તમને ખબર છે જિજ્ઞાબેન, ત્યાં છે ને નાગદાદા દર્શન દે છે. દર વર્ષે હું દર્શન કરું છું.
હા છે ને, ભાભી નહીં સમજે. તારે સમજાવવું હોય ને તો સમજાવે ને.
અરે પણ તું ક્યાં હાલી? સો આ તને સમજાવવા આવી હતી ને એની બદલે એ જ નારાજ થઈને જતી રહી. હું કહું છું તું રહી જા તો વધારે સારું.
જો સાગર, મેં કોઈ દી તમારી પાસે કાંઈ નથી માંગ્યું. આ પહેલી વાર એમ કીધું કે મારે 2 કલાક ખાલી મારા બાપુને જવું છે એ પૂજા કરવા, તે તમે એટલુંય નથી માનતા.
સારું બાબા, આ તું જીતી અને હું હાર્યો. તારે નાગપાસમ કરવા પિયર જવું છે ને, જતી રહેશે, પણ પાછી વહેલાસર પાછી આવતી રહેશે હો ને ઘેરે.
તે મારે એકલું જવું એના કરતાં હું જિજ્ઞાબેનને ભેગા લઈને જાઉં.
હા તે કંઈ વાંધો નહીં, જો એને આવવું હોય ને તો ભેળી લેતી જા, અને ના પાડે ને તો મને કહેજે, હું એને કહી એટલે આવશે.
ના ના, એમ તો ઈ મારી વાત માનશે, મારા ભેગા આવશે.
હા ને હાંસવીને જાજે અને જેમ બને એમ જલ્દી પાછી આવજે. ખબર છે ને કે બાપુની તબિયત ખરાબ છે.
હા, ના ના, તમ તારે હું તમારા હાટું રાંધીને જાય ને પાછું રાંધવાનો ટાઈમ થાય ને તો તો આવતી રહી.
સારું હાલ તો હવે મારે છે ને વાડીએ જવું છે, થોડુંક કામ છે ને તો પતાવી નાખું.
સારું,
અરે સંધ્યા,
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ બા, કેમ છો?
આવ આવ.
સારું
હારું છે હો. તું પાચમ કરવા આવી ને?
જોયું, મેં તમને નહોતું કીધું રસ્તામાં કે મારી બાને ખબર પડી જ જાહે કે સંધ્યા આવે કે સંધ્યા ગમે ત્યારે આવે કે ન આવે, વારે તહેવારે આવે કે ન આવે, પણ પાસમ કરવા તો આવશે જ.
હા, આજ હવારનું મને અણસાર હતો કે આજ તો આવશે જ, પણ તું આવી ને મને વધારે ગમ્યું.
બા? હાસુ કોણ, તમારે આવું જ નતું, પણ આ સંધ્યા ભાભીની જીદને લીધે આવવું પડી. બાકી મારા બાપુ કેટલા ઘરે બીમાર છે, પણ ભાભી એકના બે ન થયા. નહીં, મારે મારા ગામમાં પાસમ કરવા જાવી જ છે. તમને ખબર છે મારા બાપુની તબિયત કેટલી ખરાબ છે?
હા, પણ છે ને સંધ્યાએ મને ઘણી વાર કીધું છે કે બા પાછા હું પૂજા કરી લઉં ને પછી નાગ બાપા મને દર્શન આપે છે ને એ મારી નણંદને જોવું છે, એટલે હું એને લઈને જ આવીશ. એટલે એ જીદ કરીને તમને લઈને આવ્યા.
બા, પણ અમારા ગામમાં રાફડો છે નાગ બાપાનો, તો ત્યાં પૂજા ન કરી લેવાય? અને નાગ બાપાને દર્શન દેવા હોય તો ન્યાય દર્શન આપે જ ને.
બા
ના ના, એવું નથી. આ દર વર્ષે અહીંયા જ નાગપાંચમની પૂજા કરે મારે ઘેર, અને એને છે ને એ નાગને ભાઈ માન્યો છે, તો એ દર્શન દેવા આવે જ.
હા, હું તમને ઈ જ કહેવાની હતી કે મેં ઈ છે ને વડવાળા નાગદાદાને મારા ભાઈ માયના છે અને એ મને દર્શન દે છે.
નાગ દાદાને ભાઈ માયમાં ને એ દર્શન એ દેશે. વાહ, હા સારું બોલતા આવડે તમને બેયને.
લે, આ તો નાનપણથી મને દર્શન દે છે કાં બા, એ કે આજકાલની થોડી વાત છે.
ભાભી હા, તો આજ તો મારે જોવું જ છે કે તમારો ભાઈ નાગ દેવતા તમને કેવા દર્શન આપે છે એ.
હા, દર વર્ષે દે છે, એટલે તો એ પાસમ કરવા અહીંયા જ હોય.
હા અને આપણે પૂજા કરવા જાઉં ને એટલે તમે જોજો, જેવી હું પૂજા કરી રહું ને એટલે તરત નાગદેવતા બહાર આવીને મને દર્શન દે. અને હું કામ ન દે, મેં એને ભાઈ માન્યા છે.
હા, એ તો એની રક્ષા કરે છે.
હશે જો હું તો બીજું હું તમે કયો છો એ વાત અત્યારે સાચી માની લઉં છું ભાભી હું.
હાજી માની લેવાની વાત નથી. કાલ તમે તમારી આંખે જોવો ને એટલે પછી તમે જ તમારા ભાઈને ઘરે જઈને કહો, હા હો ભાઈ, નાગદેવતા તો ભાભીને દર્શન દે જ છે અને એની બેન માને છે.
અને એમાં પાછા તમે એમ કીધું ને હમણાં કે અમે તો અમારે ત્યાં રાફડો છે ને ભાભીએ ત્યાં પૂજા કરી હોત તો, પણ એનો ભાઈ અહીંયા જ દર્શન દેવા આવે છે, એ બધે રાફડે એ ન ફરતો હોય.
સારું, પણ છે ને જલ્દી કરજો હો, ઘરે પાછું વહેલા હાર પહોંચવાનું છે. બાપુની તબિયત ખરાબ છે, ખબર છે ને?
મને ખબર જ છે, એટલે જ હું બધું રાંધીને આવી છું ને હજી આપણે પૂજા કરીને જાહું ને અને પાછું રાંધવાનું ટાણું થાય ને ત્યાં તો પહોંચી જાહું.
હા, પણ ભાભી બાપુ નદીમાં બે વાર સાસ હોય છે, ખબર છે ને? સા ન મળે તો એની શું હાલત થાય છે.
એ તો મેં તમારા ભાઈને કહી દીધું છે, એ બનાવી દે.
સરસ, એટલે મારો ભાઈ ચા બનાવી છે અને બાપુ પીહે. મને લાગે તમારા ભાઈને રસોઈ શીખડાવી દેવો હવે.
પણ એ સારી વાત છે ને બટા, જો ક્યારેક તબિયત નરમ ગરમ હોય, ક્યારેક એ કંઈક કામે બહાર ગઈ હોય કાં મારા ઘરે આવી હોય તો શું એને આવડતું હોય, જમાઈને આવડતું હોય તો એ બનાવી દે કે ન બનાવી દે?
હું ના હોય બા ઘેરે.
લે,
તમે હવે કેટલા દી બેન, તમે હમણાં છો, પછી તમે વૈયા જાઓ, પછી તમારા ભાઈને થોડુંક તો શીખવું પડે ને.
ઠીક, એટલે મારી ભાભીને મને વેલા હારે કાઢવીશ પાછી એમ ને?
ના ના બાપા, તમ તારે રહ્યો ને, પણ આ તો દીકરી તો હારે જ શોભે ને, આજ નહીં તો કાલ તમારે જાવું તો પડશે જ ને.
હા, બસ એમ કરીને કહી દો કે નણંદબા તમે વેલા હારે હોય છે. જોવો બા, ભાભી કેવું કહે છે મને.
એ
આ તારા નણંદ છે ને મોઢે નહીં હમાય, તું ગમે એટલું કહીશ ને તોય જો ઈ બાના કાઢશે તે એને છે ને ઝટ પરણીને જાવું નથી.
સાચી વાત.
એક ને એક નણંદ છું, ભાભી પાસે લાડ ના કરું તો કોની પાસે કરું?
હવે હું
થોડુંક તમારે નણંદ પણ બતાવવું જોઈએ ને કે હું નણંદ છું એમ.
ઘરને હા હા બતાવો ને, અને તમે તમારે મરજી પડે ને ત્યારે લગ્ન કરજો, કેમ મારી દીકરીને નડો છો?
હા, મારે તો લગ્ન જ નથી કરવા.
લે,
સારું, હવે તમારી બેની વાતો પતી ગઈ હોય ને તો આપણે જલ્દી મંદિરે જાય, મારી બધી બેનપણીઓ વાટ જોતી હશે ન્યા.
હા હા હા, જઈ આવો, જાઓ
સારું,
હા,
જાઓ, અને પાછી ઝટ આવી જજો હો બટા.
ખાસ તો મારે જોવું છે.
અને બા મારે છે ને ત્યાંથી બધું પૂજન સામાન ને બધું લાવવાનો રહી ગયો, તો મેં કીધું ઉતાવળે ક્યાં લાવે, એટલે મારા બેનપણીઓને કીધું છે એ બધું લેતી આવી હશે.
એ હારું હારું, જાઓ જઈ આવો ને, હાચવીને જાજો હો.
ખાસ તો મારે જોવું છે, તમારા ભાઈ દર્શન આપે ને.
હા અમે.
વિશ્વાસ બહુ મોટી વાત છે બટા, વિશ્વાસ બહુ મોટી વાત છે.
હે ભગવાન.
બાપુ.
હા બેટા.
લાવ મારી વેફર લાવ્યો,
અરે ઉતાર્યો ને, હું કામ બેઠા થાવ છો?
લાવ મારી વેફર લાવ,
એટલે ભાઈ કાયમ ખાટલામાં સૂતો છું, આ તું ઘડીક આવ્યો તો મને એમ થયું બેઠો થાવ.
લેવા આવ્યો.
કેવું લાગે છે બાપુ હવે તમને?
બસ બાટા, એવું લાગે છે ને કે હવે ભગવાન મારી દોરી ક્યાંય લે ને તો સારું.
બાપુ, આવું હું કામ બોલો છો? કેમ આવી વાતો કરો છો? તમને ખબર છે કે હું તમારા આધારે છું, અને જો તમને કંઈક થઈ જાય તો અમારું શું થાય બાપુ?
વાત હાશી બેટા, પણ મારાથી હવે પીડા સહન નથી થતી.
બાપુ, ભગવાન ઉપર ભરોસો રાખો, હંધુય સારું થઈ જાય. હા, તમે જ કહેતા હતા ને કે જો આપણો ભગવાન ઉપર હાસો ભરોસો અને હાસી શ્રદ્ધા હોય ને તો આપણે ગમે એવી મુસીબતમાં હોઈએ ને તો એમાંથી બહાર નીકળી જાય.
પણ બેટા, ભગવાન ઉપર તો ભરોસો છે જ, પણ જ્યાં કર્મની કઠણાઈ હોય ને એમાં મારો ભગવાન શું કરે?
સો બાપુ, જ્યાં સુધી આપણા ભાગમાં આ ભોગવવાનું લખ્યું હોય ને ત્યાં સુધી તો ભોગવવું પડે, પણ છે ને આપણે નિરાશ ન થવાય. આપણે છે ને આશાની કિરણ હંમેશા શોધતું રહેવાય, જેથી કરીને આપણું જીવન છે ને એ આગળ ખુશીઓથી ભરાઈ જાય.
હું સમજુ છું બેટા કે ભોગવવાનું લખ્યું હોય તો ભોગવવું પડે, પણ હવે મારાથી નથી સહન થતું ને એટલે આવું બોલાઈ જાય છે.
અરે પણ બાપુ, તમે હા રોજ દવા નથી લેતા?
રોજ દવા લઉં છું, પણ જ્યાં કર્મની કઠણાઈ હોય ને ત્યાં દવા કે મારો ભગવાન શું કરે?
જો બાપુ, એવું હોય ને તો આપણે બીજા દવાખાને જાવું, હા વ્યવસ્થિત છે ને પાછું બતાવી દેવું, અને જો તોય ન મેળ આવે ને તો આપણે શહેરમાં જઈ જાવું. આ શહેરમાં છે ને મારો એક ભાઈબંધ છે, એને કહેવું ને તો ત્યાં કોઈક સારો ડૉક્ટર હોય ને તો ત્યાં બતાવી દેવું આપણે.
બેટા, હવે તો છે ને મને લાગે છે કે દવા ખાય ખાઈને છે ને આ બધું ખલાસ થઈ ગયું હોય ને એવું લાગે છે.
અરે પણ બાપુ, જો દવા અને દુવા બધી વસ્તુની જરૂર પડે, આ બે વસ્તુ હોય ને તો વ્યક્તિને હાજુ થતા વાર જ ન લાગે.
હવે બેટા, જાતી જિંદગી દવાએ હું કામ કરે?
છતાં પણ આપણે છે ને આશા ના છોડવી જોઈએ, હું તો એ કહેવા માંગુ.
એ તો જ્યારે ભાઈ ઉપર વીતે ને ત્યારે ખબર પડે કે આશામાં અડગ રહેવાય છે કે નથી રહેવાતું.
સમજી શકું છું બાપુ, તમારી પીડા હું હંધી સમજી શકું છું, પણ બીજું તો હું એ શું કહું.
હા બેટા, પણ બેટા બેનને કેમ કોઈ નથી દેખાતું?
એમાં એવું છે ને બાપુ કે આજ નાગપાસમ છે, તો બેન અને અમારી ઘરવાળી બે એના પિયર ગઈ છે.
હા, નાગદાદાને પૂજવા અને પછી પાસે આવતી રહે.
સારું, એ કામ બહુ સારું કર્યું હો બેટા. બેન ત્યાં ઘડી ગઈ છે ને તો બે ઘડી વિહામો લેશે, બાકી બેન ઘરે હોય ને મારી બહુ ઉપાધિ કરે છે ભાઈ.
ઉપાધિ તો થાય ને, તમે અમારા માવતર છો અને જો સોરુને માવતરની ઉપાધિ ન થાય તો કોને થવાની વળી?
હવે બેટા શું કરું, મારે પીડા નથી સહન થતી.
બધું સારું થઈ જાય બાપુ, ભરોસો રાખો ભગવાન ઉપર, ભરોસો રાખો.
સારું બેટા, બીજું હું જેવી મારા ધણીની ઈચ્છા.
સારું, હવે તમે આરામ કરો, હું છે ને તમારા હાટું હા ગરમ દૂધ લેતો આવું. હાલો.
ના બેટા, તું તારું કામ હોય ને વાડીનું એ કર.
તો ગરમ પાણી લેતો આવું.
ના બેટા, મને હુવા દે.
સારું, હુઈ જાઓ. આ ડૉક્ટરે કીધું ને એમ ના લેતા રહેજો પાછા.
હે નાગ દેવતા, હું મારા પિયરેથી તમારી પૂજા કરવા અહીંયા આવી છું. મારી પૂજાનો સ્વીકાર કરજો.
બેન.
મારા વીરા, તમે મને મળવા આવી જ ગયા ને?
હા બેન, એક બેન પુકારે ને એનો વીર ના આવે? અને બેન, તારી પૂજાનો મેં સ્વીકાર કર્યો છે.
તમારો ખૂબ ખૂબ આભાર નાગ દેવતા, તમારો ખૂબ ખૂબ આભાર.
મારી બેન, તું તારા પિયરથી પણ મારા દર્શન કરવા આવે. હા, તારી પૂજા અને ભક્તિથી હું પ્રસન્ન થયો. તું તારા પિયરથી દર વર્ષે મારા દર્શને આવે છે અને આજે તારી પૂજાનો મેં સ્વીકાર કર્યો છે. માંગી લે, તારે જે જોઈએ તે માંગી લે.
ના ના મારા વીર, મારે અત્યારે કાંઈ નથી જોતું, પણ હા, મારે ભીડ પડે ને ત્યારે હું તમને બોલાવું ને ત્યારે મારા એક હાથે તમે હાજર થાશો.
મારી બેન, હા, તને વિપત પડે અને તારો વીર ન આવે એવું ક્યારેય ન બને. હું નાગોનો રાજા છું, વાસુકી નાગ. અને મારી બેન, તું જ્યારે સમરીશ ને ત્યારે હું તારી વારે આવીશ.
બસ તમે મને આમનામ દર્શન દેતા રહો ને તો એ બહુ મોટી વાત છે. મારે ભીડ પડે ને તઈ હું તમને યાદ કરીશ.
જરૂર યાદ કરજે બેન, પણ યાદ રાખજે મારી બેન, હા, થોડા સમયમાં તારી પરીક્ષા શરૂ થશે અને આ પરીક્ષામાં થી તારે પાર ઉતરવાનું છે. વિપત પડે ને મારી બેન, ત્યારે તારા ભાઈને યાદ કરજે, તારો ભાઈ તારી વારે આવશે.
જય નાગ દેવતા. મારો આ વીર તો મારે હાજરા હાજર છે. ખમ્મા મારા વીરને.